રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે ટેકાના ભાવે મગફળી વેચવા મગફળી ભરેલ વાહનોની લાંબી કતારો લાગી. ધોરાજી ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્રો બહાર ખેડૂતોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી, જ્યાં ધોરાજીના કુલ દસ હજાર સાતસો ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. દરરોજ એકસો પચાસ જેટલા ખેડૂતોને મગફળી વેચવા બોલાવવામાં આવી રહ્યા. કુલ આઠસો જેટલા ખેડૂતોને મગફળી વેચાણ માટે તારીખ અઢાર નવેમ્બર સુધી મેસેજ કરાયા. અઢાર તારીખ સુધી કુલ પાંચસો ને એકાવન જેટલા ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચવા મગફળી ખરીદી કેન્દ્ર ઉપર આવ્યા હતા, જ્યાં કેન્દ્ર બહાર ખેડૂતોના વાહનોની લાંબી લાંબી કતારો જોવા મળી.
અ, સરકારશ્રી દ્વારા ટેકાની ખરીદી અ, નાફેડને સોંપવામાં આવી હતી. નાફેડે ગુજકો માસોલને સંસ્થાન સોંપવામાં આવી અને ગુજકો માસોલે અ, ધોરાજી સેવા મંડળીને સોંપવામાં આવી. અત્યાર સુધીમાં આઠસો ને અઠ્ઠાવન, ઓગણીસ તારીખ સુધીમાં આઠસો ને અઢાર તારીખ સુધીમાં આઠસો ને અઠ્ઠાવન ખેડૂતોને અમે મેસેજ કર્યા છે. એમાંથી પાંચસો ને એકાવન ખેડૂતો અહીંયા આ- આવી ચૂક્યા છે અને મગફળી એમને અહીંયા ટેકાના ભાવમાં ભરાઈ છે. અને તો ગ- અઢાર તારીખ સુધીમાં છત્રીસ હજાર છસો ચુમ્માલીસ બેગનું કામ કર્યું છે અને અહીંયા પદ્ધતિસરનું કામ કરવામાં આવે છે. ખેડૂતો આવે છે, એમના ઢગલા કરવામાં આવે છે, એમના સેમ્પલ જોવામાં આવે છે. એમાં કોઈ પણ સુધાર, કોઈ કાંકરા વીણવાના હોય, કોઈ ડોખવા વીણવાના હોય, કોઈ માટી સાફ કરવાની હોય, બધી પ્રક્રિયા કરવામાં આવે છે. ત્યારબાદ એમનો સેમ્પલમાં માલ લેવામાં આવે છે અને સેમ્પલ એને ઓકે થાય ત્યારે એ આપણે એને મા- માલ ચોકસાઈ કરી અને પછી આપણે માલ લઈએ છીએ અને પદ્ધતિસરનું કામ કરીએ છીએ. અને આ પદ્ધતિસરનું કામ કરવાથી ખેડૂતો એટલા બધા ખુશ છે કે એની એની વાત જ જવા દો. અને આ આ પ્રક્રિયા અમે કરીશું અને ખેડૂતો માટે અમે ગમે ત્યારે પણ કોઈ પણ સમય કોઈ જગ્યાએ દોડવું પડશે અમે દોડીશું.